ગાંધીધામના પડાણાની સીમમાં આદિત્ય આર્કેડ પાછળ આકાશ એન્ટરપ્રાઇઝ નામના બંધ પડેલા બેન્સામાં બી ડિવિઝન પોલીસે દરોડો પાડ્યો હતો. આ બેન્સામાં ઊભેલા ટ્રેલરમાં ચોખાની બોરીઓની આડમાં વિદેશી દારૂ સંતાડી તેને સગે વગે કરાઈ રહ્યો હોવાની પૂર્વ બાતમીના આધારે પોલીસ અહીં દોડી આવી હતી. અહીંથી ટ્રેલર ચાલક હરિયાણાના સુની સતવીર તથા મહિપાલ બલવીર નામના શખ્સોને પકડી પાડવામાં આવ્યા હતા. આ જગ્યાએથી પોલીસે કુલ બાર લાખ ત્રાણું હજાર એકસો ચુમ્માલીસનો વિદેશી દારૂનો જથ્થો હસ્તગત કર્યો હતો. પકડાયેલા બંને શખ્સો પાનીપત સીવા ગામના ધોરીમાર્ગ પાસે હતા, ત્યારે "For sale in Haryana only" લખેલો આ દારૂ દીપક નામનો અન્ય એક ડ્રાઈવર આપી ગયો હતો અને ટ્રેલરના માલિક તથા પકડાયેલા શખ્સોના શેઠ ધર્મેન્દ્ર જાટ અને પ્રશાંત ચૌધરી આ માલ કંડલા ખાલી કરવા જણાવ્યું હતું. બાદમાં આ ત્રણેય શખ્સોએ ડ્રાઈવરોને ફોન કરી વાહનને સમા પાર્કિંગમાં પાર્ક કરવા જણાવ્યું, ત્યારે આ બંને ડ્રાઈવર પોલીસના હાથમાં આવી ગયા હતા. દારૂ મોકલનાર અને મંગાવનાર મેઘપર બોરીચી અરિહંત નગરના ધર્મેન્દ્ર ચૌધરી, દીપક તથા પ્રશાંત ચૌધરી અને મદદગારી કરનાર સીટુ વિષ્ણુ ચૌધરી તથા તપાસમાં જે નીકળે તેને પકડી પાડવા પોલીસે કવાયત હાથ ધરી છે. પકડાયેલા બંને ચાલકો પાસેથી દારૂ, મોબાઈલ, વાહન મળીને કુલ રૂપિયા સત્તાવન લાખ તેર હજાર એકસો ચુમ્માલીસનો મુદ્દામાલ હસ્તગત કરવામાં આવ્યો હતો. આ કામગીરી ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશનના P I S V Gojiya, P S I N B Bhamba, P S I K જે વાઢેર તથા સર્વેલન્સ સ્ટાફના કર્મચારીઓ દ્વારા કરવામાં આવેલ છે. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.